નમસ્તે દોસ્તો, આજે આપણે જોઈશું સિંહ લગ્ન. સિંહ લગ્નમાં લગ્નેશ સૂર્ય થશે. પહેલું સ્થાન લગ્નેશ, સ્થાનેશ અને કારક. પહેલા ભાવનો માલિક સૂર્ય, લગ્નેશ એ થશે. પહેલા સ્થાનનો સ્થાનેશ બી સૂર્ય થશે અને પહેલા સ્થાનમાં કારક પણ સૂર્ય થશે. એટલે સિંહ લગ્નમાં પહેલા સ્થાનનું ફળ પૂરેપૂરું શુભ મળશે. સૂર્ય અશુભ ગ્રહ છે, પણ લગ્નેશને અશુભ ગ્રહનો દોષ લાગતો નથી. માટે પહેલા ભાવથી શરીર પ્રવૃત્તિ, તંદુરસ્તી, આત્મબળ, મનોબળ, દેહબળ, વ્યક્તિત્વ બધું જ ફળ પહેલા ભાવનું શુભ જ મળશે. કેમ કે લગ્નેશ બી સૂર્ય, સ્થાનેશ બી સૂર્ય અને કારક પણ સૂર્ય. એટલે સિંહ લગ્નવાળાને પહેલા સ્થાનનું ફળ સારું ને સારું જ મળશે. તંદુરસ્તી, દેહબળ, આત્મબળ, વ્યક્તિત્વ બહુ સારું, તંદુરસ્તી સારી રહે, મનોબળ બહુ સારું રહે, આત્મબળ બહુ સારું રહે પહેલા ભાવનું. બીજો ભાવ કન્યા રાશિ. કન્યા રાશિનો સ્વામી બુધ, એટલે બીજા ભાવમાં લગ્નેશ સૂર્ય. લગ્નેશ જે છે તેને બારા બાર ભાવનું ફળ લેવાનું છે, માટે આપણે બારે બાર ભાવમાં પહેલાં સૂર્ય લખી દીધો છે. બીજા ભાવમાં લગ્નેશ સૂર્ય, બીજા ભાવનો માલિક બુધ એટલે સ્થાનેશ, અને બીજા ભાવમાં કારક ગુરુ. એટલે બીજા ભાવનું જે બી ફળ આપણને મળશે તે સારું જ મળશે. કારક તરીકે બીજા ભાવમાં ગુરુ શુભ ગ્રહ બન્યો. કન્યા રાશિનો માલિક બુધ જે સ્થાનેશ છે, બુધ પણ અહીંયા શુભ શુભ ગ્રહ તરીકે આવે છે. અને લગ્નેશ સૂર્ય અશુભ ભલે હોય, પણ લગ્નેશને અશુભનો દોષ લાગતો નથી. માટે બીજા ભાવનું જે બી ફળ આપણને મળવાનું છે તે શુભ જ મળશે સિંહ લગ્નવાળાને. બીજા ભાવથી ધન, કુટુંબ સારું, ધન બી સારું બચાવી શકે, વાણી સારી, અને એમનું કુળ, કુળ બી કુટુંબ જેને પરંપરાગત કુટુંબ કે છે, દાદા, પરદાદા, કુળ, જેને કુળ જોવામાં આવે એ આપણે બીજા સ્થાનથી જોઈએ છે, તે બી સારું જ રહેશે. ત્રીજું સ્થાન તુલા રાશિ, એટલે ત્રીજા સ્થાનમાં સ્થાને શુક્ર. પહેલાં આપણે ત્રીજા સ્થાનમાં લગ્નેશ સૂર્ય, સ્થાને શુક્ર અને ત્રીજા સ્થાનમાં ત્રીજું સ્થાન છે જ્યાં સ્થાન ત્યાં કારક મંગળ. શુક્ર સ્થાનેશ તરીકે ત્રીજા સ્થાનનો માલિક શુક્ર. શુક્ર શુભ ગ્રહ છે, માટે ત્રીજા સ્થાનથી જે બી ફળ મળશે સ્થાનેશ તરીકે એ લગ્નેશને આપશે જ શુક્ર. પૂરા ભાવનું ફળ શુક્ર સારું જ આપશે, પણ એક કારક તરીકે મંગળ અશુભ ગ્રહમાં આવે છે, તે ફક્ત 20% એનો ભાવ ભજવશે. ત્રીજા સ્થાનથી જે ફળ જોવાનું છે, ત્રીજા સ્થાનથી ફળ પુરુષાર્થ, હિંમત, ઉત્સાહ, સાહસ, ટૂંકી મુસાફરી, ભાઈ ભાંડોનું સુખ, પાડોશીઓનું સુખ, હસ્તાક્ષર, વિચારોનો ઉદ્ગમ, આ બધું ત્રીજા ભાવથી જોવાય છે. જે બધું ફળ 80% ફળ લગ્નેશને સારું જ મળશે, ખાલી 20% જે મંગળ અશુભ ગ્રહ છે તેનો ભાવ ભજવશે મંગળ. થોડુંક ભાઈ ભાંડુમાં ઝઘડા હોય થોડાક 20% જે મંગળ એનો ભાવ ભજવશે. ચોથું સ્થાન વૃશ્ચિક રાશિ, જેનો માલિક મંગળ. પહેલાં આપણે લગ્નેશને જોવાનું. ચોથા સ્થાનમાં લગ્નેશ સૂર્ય, ચોથા સ્થાને સ્થાનેશ મંગળ, એટલે ચોથા સ્થાનનો માલિક મંગળ અને કારક તરીકે ચંદ્ર, બુધ અને મંગળ. હવે ચોથા સ્થાનનો માલિક મંગળ થયો, જે મંગળ અશુભ ગ્રહ બને છે. એટલે ચોથા સ્થાનનું જે બી ફળ લગ્નેશને મળશે તે પૂરેપૂરું નહીં મળે, કેમ કે સ્થાનેશ મંગળ અશુભ ગ્રહ બને છે, માટે ચંદ્ર અને બુધ શુભ કારક તરીકે બને છે. મંગળ બી કારક તરીકે અશુભમાં આવ્યો અને સ્થાનેશ તરીકે બી મંગળ અશુભમાં આવ્યો, માટે ચોથા સ્થાનનું જે બી ફળ મળશે 50% અશુભ થઈ જશે. જેમ કે માતાનું સુખ, માતા સાથે સંબંધ સારા નહીં, જમીન જાગીર, સ્થાવર મિલકત ન હોય, જમીનનું સુખ ન હોય, ઉચ્ચ કેળવણી ન થાય, વાહન સુખ એટલું ન હોય અને ખેતીવાડી બી એટલી ન હોય. એ ચોથા સ્થાનનું ફળ.
પાંચમું સ્થાન, પાંચમા સ્થાને ધનરાશિ, ધનરાશિનો માલિક ગુરુ, ગુરુ શુભ ગ્રહોમાં આવે છે. એટલે પહેલાં પાંચમા સ્થાને આપણે લગ્નેશને નહીં ભૂલવાનો, લગ્નેશને પહેલું ફળ લેવાનું છે એટલે સૂર્ય, પાંચમા સ્થાને ગુરુ અને પાંચમા સ્થાને કારક તરીકે પણ ગુરુ. માટે સૂર્ય ત્યાં અશુભ ગ્રહ છે પણ લગ્નેશને અશુભનો દોષ લાગતો નથી. માટે પાંચમા સ્થાનમાં સ્થાનેશ ગુરુ, કારક પણ ગુરુ, સ્થાનેશ તરીકે ગુરુ લગ્નેશને પૂરેપૂરું ફળ સારું જ આપવાનું છે અને કારક ગુરુ તરીકે પણ સારું ફળ લગ્નેશને મળશે. એટલે પાંચમા સ્થાનનું જે બી ફળ છે પૂરેપૂરું લગ્નેશને સારું જ મળવાનું છે. જેમ કે સંતાન તરફથી સારું સુખ, મનની શાંતિ, વિચાર જ્ઞાન, સારા વિચાર હોય આ જાતકમાં, સિંહ લગ્નવાળામાં અભ્યાસ સારો હોય, અભ્યાસ સારો થાય, દેવ દેવીની ઉપાસના સારી કરે, પ્રેમ લગ્ન બી, પ્રેમ થવાના બી શક્યતા સારા. એટલે પાંચમા સ્થાનથી જે બી બાબત જોવાની છે બધું લગ્નેશને સારું જ પ્રાપ્ત થવાનું છે, શુભ જ. છઠ્ઠું સ્થાન, છઠ્ઠા સ્થાને મકર રાશિ, જેનો માલિક શનિ જે સ્થાનેશ છે. એટલે છઠ્ઠા સ્થાને પહેલાં આપણે લગ્નેશ સૂર્ય, મકર રાશિનો માલિક શનિ જે સ્થાને શનિ, અને છઠ્ઠા સ્થાને કારક તરીકે મંગળ અને શનિ, મંગળ અને શનિ. હવે છઠ્ઠા સ્થાનનો માલિક સ્થાને જે શનિ થયો એ શનિ અશુભ થયો, અશુભ ગ્રહ છે એમ. એટલે છઠ્ઠા સ્થાનનું ફળ સ્થાનેશે લગ્નેશને આપવાનું છે, પણ શનિ અશુભ થઈને છઠ્ઠા સ્થાનનું ફળ અશુભ જ આપશે, એટલું સારું લગ્નેશને પ્રાપ્ત નહીં થાય. અને મંગળ બી છે, મંગળ બી અશુભ ગ્રહમાં આવે છે અને કારક તરીકે પાછો શનિ બી આવે છે. એટલે છઠ્ઠા સ્થાનનું જે બી ફળ લગ્નેશને મેળવવાનું છે, લેવાનું છે, એ પૂરેપૂરું મળશે નહીં. જેમ કે એક તો છઠ્ઠા સ્થાને ક્રોધ ઘણો થશે, શનિ સ્થાને છે માટે ક્રોધી થશે, થોડો રોગ થશે, ઋણ થશે, આ જાતકને થોડું દેવું મળશે, શત્રુતા ઊભા કરશે, વેર કરશે, અસત્ય વધારે બોલશે, ઈર્ષા વધારે કરશે, પરિશ્રમ બહુ કરશે, ગુપ્તા રાખશે અને નોકરી સેવા વધારે કરશે અને નોકરી વધુ કરશે.
મોસાળ પક્ષ તરફથી પણ દારિદ્રતા થશે, નોકર ચાકરની જેમ કામ કરશે. આ છઠ્ઠા સ્થાનથી ફળ સિંહ લગ્નવાળાને મળશે. હવે સાતમું સ્થાન કુંભ રાશિ, સાતમા સ્થાને જેનો માલિક શનિ. સાતમું સ્થાન પેલા લગ્નેશ સૂર્ય, સ્થાનેશ શનિ અને કારક તરીકે સાતમા સ્થાનમાં કારક તરીકે શુક્ર અને ગુરુ. હવે સાતમા સ્થાનનો સ્થાને શનિ થયો, શનિ અશુભ થયો, એટલે સાતમા સ્થાનથી જે બી ફળ મળશે એ સ્થાનેશે આપવાનું છે. પણ ત્યાં આગળ કારક ગ્રહો બી છે જે શુભ છે. ગુરુ અને શુક્ર સાતમા સ્થાનમાં કારક તરીકે છે, એ તે શુભ ગ્રહ છે. માટે અહીંયા સાતમા સ્થાનનું ફળ શનિ સ્થાનેશ તરીકે આપશે, પણ અહીંયા બે કારક ગ્રહ બને છે સાતમા સ્થાનમાં, જે શુભ ગ્રહ છે, ગુરુ અને શુક્ર. માટે 50% ફળ અને 50% ફળ શુભ અને 50% ફળ અશુભ. જેમ કે પતિ પત્નીનું સુખ, દાંપત્ય જીવન, પ્રણય સુખ, ભાગીદારી. અહીંયાથી ભાગીદારી તરફથી આપણને ઓછું ફળ મળશે, 50%. કોર્ટ, ન્યાયાધીશ, કોર્ટ કચેરી બી થાય તેવું ફળ અહીંયા આગળ મળશે. પૂરેપૂરું શુભ નહીં મળે, 50% સારું અને 50% ખરાબ. આઠમું સ્થાન, આઠમા સ્થાને મીન રાશિ, મીન રાશિનો માલિક ગુરુ. આઠમું સ્થાન, આઠમા સ્થાને પહેલાં લગ્નેશ સૂર્ય, આઠમા સ્થાને સ્થાનેશ ગુરુ, આઠમા સ્થાનનો કારક શનિ. હવે આઠમા સ્થાનમાં મીન રાશિ જેનો માલિક ગુરુ, જે સ્થાનેશ થાય છે, તે ગુરુ શુભ ગ્રહ બને છે. માટે આઠમા સ્થાનનું જે બી આઠમા ભાવથી બાબત જોવાતી હોય તે બધું ફળ ગુરુ લગ્નેશને શુભ જ આપશે. પણ આઠમા સ્થાનમાં શનિ છે કારક તરીકે, જે અશુભ તરીકે ફળ આપશે, અશુભ બનીને, પણ એ 20% કે સ્થાનેશ આપણો શુભ છે, સ્થાનેશ ગુરુ શુભ ગ્રહ છે, પણ આઠમા સ્થાનથી જે બાબત જોવાતી હોય, જેમ કે આયુષ્ય, વિલ વારસો, આકસ્મિક ધન લાભ, દંડ થવો, સજા થવી, જેલ થવું ને રૂશ્વતમાં અને સ્વાર્થીપણું, એ 20% શનિના હિસાબે આવશે. બાકી 80% ફળ સ્થાનેશ લગ્નેશને સારું જ આપશે. નવમું સ્થાન, નવમા સ્થાનમાં મેષ રાશિ, જેનો માલિક મંગળ. નવમું સ્થાન એટલે પહેલાં લગ્નેશ સૂર્ય, નવમા સ્થાનનો માલિક મંગળ જે સ્થાનેશ અને નવમા સ્થાનથી કારક સૂર્ય અને ગુરુ. હવે નવમા સ્થાનથી જે બી ફળ જોવાશે તેમાં સ્થાનેશ આપશે, જે સ્થાનેશ મંગળ થયો. સ્થાનેશ મંગળ અશુભ બન્યો છે કે તે અશુભ ગ્રહ છે, માટે નવમા સ્થાનથી જે બી બાબત જોવાતી હોય તે લગ્નેશને એટલી પ્રાપ્ત નહીં થાય. હા, કારક તરીકે ગુરુ છે જે લગ્નેશને થોડું ફળ આપશે, 20% શુભ આપશે. બાકી આમ નવમા સ્થાનનું જે બી ફળ છે 80% શુભ જ મળશે. જેમ કે ધર્મ ભાવનામાં ભક્તિ ઓછી, ગુરુ ભક્તિ ઓછી, તીર્થયાત્રા ઓછી કરે, યશ કીર્તિ ન મળે, યજ્ઞ પણ ન કરાવે અને પરોપકાર વધારે બને. જેથી નવમા સ્થાનનું આ પ્રમાણનું ફળ લગ્નેશને પ્રાપ્ત થશે. દસમું સ્થાન વૃષભ રાશિ, જેનો માલિક શુક્ર. દસમું સ્થાન લગ્નેશ પહેલાં એટલે કે સૂર્ય, વૃષભ રાશિનો માલિક શુક્ર જે સ્થાનેશ થશે અને દસમા સ્થાનમાં કારક તરીકે બુધ, ગુરુ, સૂર્ય અને શનિ. માટે દસમા સ્થાનમાં લગ્નેશને 80% ફળ સારું મળશે જેવી દસમા સ્થાનથી આપણે બાબત જોઈએ છે. જેમ કે સ્થાને શુક્ર થયો, શુક્ર આપણને શુભ ગ્રહમાં આવે છે. પૂરું દસમા સ્થાનનું ફળ શુક્ર લગ્નેશને સારું જ આપશે. કારક તરીકે બે શુભ ગ્રહ આવે છે, બુધ અને ગુરુ. ખાલી અશુભ ગ્રહોમાં સૂર્ય અને શનિ કારક તરીકે આવે છે. તેથી દસમા સ્થાને એક તો પિતા સાથે કેવો સંબંધ એ જોવાય, પિતાનું સુખ, કર, રાજ, વ્યાપાર જોવાય, પ્રતિષ્ઠા જોવાય, લોક વ્યવહાર જોવાય, જ્ઞાતિ વ્યવહાર જોવાય, અહંકાર જોવાય, ઉચ્ચ અધિકારી જોવાય, રાજકીય ક્ષેત્રમાં સફળતા મળશે કે નહીં તે જોવાય. તો 20% ફળ સૂર્ય શનિનું આવશે જે અશુભ ગ્રહ આપી શકશે કારક તરીકે, અને 80% ફળ સારું મળશે કે સ્થાને આપણો શુક્ર છે જે શુભ ગ્રહ છે. અગિયારમું સ્થાન, અગિયારમા સ્થાનમાં મિથુન રાશિ જેનો માલિક બુધ. અગિયારમા સ્થાનમાં લગ્નેશ સૂર્ય, સ્થાનેશ બુધ, અને 11મા સ્થાનમાં કારક તરીકે ગુરુ. હવે 11મા સ્થાનમાં મિથુન રાશિનો માલિક બુધ જે સ્થાનેશ થાય છે, 11મા સ્થાનનું જે બી બાબત જોવાતી હોય તે બુધ શુભ ગ્રહ બને છે. માટે 11મા સ્થાનનું ફળ બુધ સ્થાનેશ તરીકે 11મા સ્થાનનું ફળ લઈને લગ્નેશને સારું જ આપશે. અને આપણે કારક બી ગુરુ છે જે શુભ છે. માટે 11મા સ્થાનથી જે બાબત જોવાય, જેમ કે મિત્રો, વર્તુળ, લાભ, લાગવગ, ઓળખાણો, એ બધી જ 11મા ભાવથી સારો ફળ મળશે. એટલે કે સૂર્યને 11મા ભાવનું ફળ મળશે, મિત્રો સારા મળશે, સારો લાભ મળશે, લાગવગ પણ સારી મળશે, ઓળખાણ બી સારી હશે. તે હિસાબે 11નું ફળ આપણે જોવાય. હવે 12મા સ્થાનમાં કર્ક રાશિ જેનો માલિક ચંદ્ર. 12મું સ્થાન પહેલાં આપણે લગ્નેશ સૂર્ય, 12મા સ્થાને કર્ક રાશિનો માલિક ચંદ્ર જે સ્થાનેશ થયો. એ 12મા સ્થાને કારક તરીકે શનિ. એટલે 12મા સ્થાનનું ફળ સ્થાનેશ આપશે, સ્થાનેશે આ ફળ લઈને લગ્નેશને આપવાનું છે. એટલે કર્ક રાશિનો માલિક ચંદ્ર, જે ચંદ્ર જે છે શુભ ગ્રહમાં બેસે છે, એટલે ચંદ્ર અહીંયા શુભ ગ્રહ તરીકે લગ્નેશને ફળ સારું જ આપશે. ફક્ત 12મા સ્થાને એક શનિ કારક તરીકે છે, તો 12મા સ્થાને શનિ કારક તરીકે અશુભ ગ્રહમાં આવે છે, તેથી તે 20% જેટલું જ ફળ આપશે. જે 12મા સ્થાનથી આપણે જોઈએ છે ખોટા ખર્ચ, ધનની હાનિ થાય, શરીર થોડું દુર્બલતા પામે, વ્યાજમાં પૈસા જાય, પ્રવાસ થાય, હાનિ થાય, દેવાળું થાય, કર્જ થાય, મોક્ષ ને ભોગ વિલાસ. આ ફળ થોડું શનિ અશુભ આપશે. આજે આપણે અહીંયા સુધી રાખીશું. તમને મારો વિડીયો ગમે તો લાઈક કરજો અને ના ગમે તો ડિસલાઇક કરજો. ધન્યવાદ.